જય માતાજી મિત્રો, તો આપણા બ્લોગમાં બિના રહેજો, કારણ કે આપણે જઈએ છીએ ગેરીયાધાર ને મેલડીમાના દર્શન કરાવવાના છે. તો બધા મિત્રો બ્લોગમાં બિના રહેજો. જય મેલડીમાં. ચાલો મિત્રો, તો અહીંયાથી આપણે રસ્તે નીકળી ગયા છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. તો બ્લોગમાં બિના રહેજો. અને અહીંયા શેત્રુંજી નદીનું પુલ આવ્યો છે. તો જો મિત્રો, આ શેત્રુંજી નદીમાંથી પાણી પણ વહેતું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. તો બધા મિત્રો બિના રહેજો બ્લોગમાં. હજુ પણ આપણે ઠેઠ ગેરીયાધાર જવાનું છે. ત્યાં વચ્ચે એક મંદિર આવે છે મેલડીમાનું, તો એ મંદિર આપણે બતાવવાનું છે. તો બધા મિત્રો બિના રહેજો. અને જો આ સરસ મજાનો નજારો પણ બહુ સરસ છે અને આ શેત્રુંજીને આપણે પસાર કરી નાખી છે. તો આગળ જતાં જતાં સરસ મજાનું રોડ પણ સારો છે, નજારો પણ સરસ મજાનો છે. તો આગળ બ્લોગમાં બિના રહેજો. હજી શેત્રુંજી સરસ મજાની બતાવી છે. અને ત્યાંથી આપણે નીકળી ગયા છીએ અને છલું ગાડીએ છીએ. તો જો મિત્રો, અમે બંને જણા સાથે છીએ અને અમને પણ બહુ મોજ આવી હતી, કારણ કે વાતાવરણ ચાલુ હતું. તો જો મિત્રો, આપણે અહીંયા પહોંચવા આવ્યા તો આમ પાણીનું પરબ છે, સરસ મજાનું પાણીની કોઠીયું છે. અને અહીંયા મેલડીમાનું મંદિર છે, ત્યાં આ કોઠી છે પાણીની પરબ અને સરસ મજાનું જો મિત્રો આ મંદિર છે. તો અહીંયા અમે બંને સાથે દર્શન કર્યા અને બહુ આનંદ થયો. તો જો અમારી સાથે અમારો ભત્રીજો છે, એ પણ સરસ મજાનું એણે પણ દર્શન બર્શન કર્યા છે. આ મેલડીમાનું બોર્ડ છે. અને જો મિત્રો, આ દર્શન એ કરી લીધા છે અને બહાર આવે છે. તો હવે હું પણ દર્શન કરવા પણ જવાનો છું. તો મિત્રો બ્લોગમાં બિના રહેજો અને હજુ હું બધું બતાવું છું. જો આ મેલડીમાં ત્યાં મંદિર છે, બહુ સરસ મજાનું છે અને બહુ આનંદ થયો હતો અને બહુ મજા પણ આવી હતી. ને અહીંયા અવારનવાર કંઈક લોકો મંદિરે આવે છે અને સરસ મજાનું એકદમ ફર્સ્ટ ક્લાસ મંદિર છે. ત્યાં તોરણ પણ કોઈ પણ માનતાના ચડાવે છે. અને જો હવે આપણે દર્શન કરવા જઈએ છીએ, તો દર્શન પણ કરું છું. તો બિના રહેજો અને આખો વિડીયો જોજો અને કોમેન્ટમાં ખાસ કરીને જય મેલડીમાં લખજો. તો આ વિડીયો મેલડીમાના નામ ઉપર બનાવ્યો છે, તો ખાસ કરી અને બધા મિત્રો સાથ સહકાર સપોર્ટ કરજો, કારણ કે મેલડીમાનો વિડીયો બહુ સરસ મજાનો છે અને મેલડીમાનું મંદિર પણ બહુ સરસ મજાનું છે. અને અહીંયા તોરણ પણ ચડાવે છે કોઈ પણ માનતાના.
અને જો આખું મંદિર હજુ બતાવું છું. અને આ બંને બાજુ આ અહીંયા શ્રીફળ વધેરવાના અને આ બંને બાજુ મેલડીમાનું. તો અહીંયાથી આપણે નીકળી ગયા છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. અને હવે આપણે ગેરીયાધાર જવા માટે રસ્તો પસાર કરી રહ્યા છીએ. અને હજુ આગળ જઈએ તો ત્યાં સરસ મજાનું ટ્રેક્ટર હતું, રોડ ઉપર જતું હતું. ત્યાંથી હજી આપણે આગળ જઈ કઈક વસ્તુ અલગ અલગ જોવામાં આવશે. તો બધા મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ. અને હજુ આપણે આગળ જઈએ છીએ અને આગળ આ ગેરિયાધારનો ગેટ આવી ગયો છે. તો ગેટ વટી અને આપણે અંદર પસાર થવાનું છે, એટલે ગેરીયાધાર ચાલુ થઈ જશે. કારણ કે આ ગેરીયાધાર જ કહેવાય છે, પણ એમનો ગેટ વટ્યા પછી ગેરીયાધાર સાચું સિટી ગણાય છે. તો મિત્રો, જો આ જે ગેટ આવી રહ્યો છે ગેરિયાધારનો છે, તો એ ગેટની અંદર જઈએ અને પછી બહુ આનંદ થશે. તો બધાય મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. અને જો આ ગેરિયાધારની પોટપાયરીવાળો આવી ગયું છે અને અમે ત્યાંથી આગળ નીકળી ગયા. ફોર વ્હીલર વેચાવ છે, ટ્રેક્ટરની એજન્સી પણ છે. અને ત્યાંથી આપણે અંદર જઈએ છીએ. હજી હાવ સિટી આવી જશે. તો બધાય મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. અને હજી સિટી અંદર આવી જશે પછી બહુ મજા આવશે. અને વિડીયો પૂરેપૂરો જોજો. આ આગળની જે ગાડી છે એ પણ અમારી સાથે છે અને અમે જઈએ છીએ ગેરીયાધાર. તો બધાય મિત્રો બ્લોગમાં બન્યા રહેજો. જો આ પંપ છે ગેરિયાધારમાં, આ પંપને પછી વટી ગયા અમે. એમ કરતાં કરતાં આગળ જઈએ તો અહીંયા આપણે ઊભા રહ્યા હતા. તો અમે આ બાજુથી આવ્યા હતા. અમારો ભત્રીજો પણ સાથે જ છે. અને આપણે જઈએ પધારી ગયા છે ગેરિયાધારમાં, તો અમે ત્યાં ઊભા રહ્યા હતા અને આ બાજુથી અમે આવ્યા હતા.
આ બાજુ આવ્યા, આ બાજુ આવ્યા છે અને આ બાજુ આમ જવાનું છે.
અને જવાનું આપણે આ બાજુ છે. અને આ સરસ મજાનું નાળું આવ્યું હતું ગેરિયાધારનું, અને પાણી ને નજારો પણ બહુ સરસ મજાનો છે. જુઓ મિત્રો, આખો નજારો એક નંબર છે. નાળા ઉપરથી પાણી જતું હતું અને એમ કરતાં કરતાં આપણે આગળ નીકળી ગયા. તો હવે પાછા રિટર્ન થઈ ગયા છીએ. તો આ શેત્રુંજીનું પાણી છે. આપણે ગેરિયાધારથી રિટર્ન આવતા શેત્રુંજીનું પાણી આપણે સરસ મજાનું છે, બહુ પાણી જાય છે. અને હજી આમાં આખું બતાવશું, બન્યા રહેજો વિડીયોમાં, કારણ કે હજી પણ આ પાણી જ છે. અને જો અહીંથી નામ શેત્રુંજી આ સીધી અહીંથી નીકળી જાય તળાજા, ત્યાંથી સીધી દરિયામાં. તો આ શેત્રુંજીનો સરસ મજાનો નજારો. અને હું ને મારો ભત્રીજો બંને ત્યાં રિટર્નમાં ઊભા રહ્યા હતા. અને જો કઈક માણસો અહીંયા કોઈ ફોટા પાડતા હોય, વિડીયો ઉતારતા હોય, સરસ મજાનો. અને આપણે પણ અહીંયા હોલ્ડ કર્યો હતો. અને જો એક મસ્તનું વસ્તુ બતાવું, જો મિત્રો એક જ મિનિટમાં અહીંયા નજારો પણ સરસ મજાનો છે. બધાય વાણામાંથી પાણી જાય છે, બધા ઓલામાંથી. અને વિડીયો પણ આખો જોજો એટલે મજા આવશે. અને એક સરસ મજાની વસ્તુ આપણે બતાવવાની છે, તો ચાલો એમની તૈયારી કરીએ, કારણ કે એ પણ સાંઢિયો છે. તો સાંઢિયો પણ છૂટો અને એકલો આવે છે સરસ મજાનો. થોડી ગાડીવાળા બે લોકો બી એ ગયા અને ઊભા રહી ગયા. તો હવે સાંઢિયો જોવો, સાંઢિયો જોઈજો અને કોમેન્ટમાં ખાસ કરીને મેલડીમાનું નામ લખી અને કોમેન્ટ કરજો, કારણ કે આપણે મેલડીમાના મંદિરથી એમના નામથી અને વિડીયો બનાવ્યો છે. તો બધાય મિત્રો વિડીયો આખો જોઈજો અને હાંડિયો કેવો લાગ્યો છે એમ કે કહેજો. અને ખાસ કરીને કોમેન્ટ મેલડીમાના નામની લખજો. અને આપણે અહીંથી સીધા નીકળી ગયા છીએ. નજારો એક નંબર છે. ચાલો મિત્રો, જય મેલડીમાં બધા.